કોલી આપનો પરિચય ચંદુભાઈ હિમતભાઈ સાવલિયા બોટાદ શહેર પ્રમુખ ભારતીય જનતા પાર્ટી ચંદુભાઈ આજે શક્તિપરામાંથી આધાર કાર્ડનો મોટો જથ્થો મળી આવ્યો છે શું કહેશું હવે અમને અમારા કાર્યકર્તાઓ દ્વારા કે આ શક્તિનગર એરિયામાં આધાર કાર્ડ છે કોઈ બેંકની પાસબુક છે એ સરકારી નાની મોટી નોટિસો છે એનો જથ્થો અહીં નદી એરિયામાં ખુલ્લા એરિયામાં પડ્યો એટલે કોઈએ નાખેલો છે એવી જાણ છતાં અમે અને અમારી ટીમ અહીંયા સ્થળ ઉપર આવ્યા તો અમને જાણવા મળ્યું કે બોટાદ શહેરના લોકોના મહત્વના પુરાવો કોઈએ ફેંકી દીધા છે અને હાલ બોટાદ વહીવટી તંત્ર તરફથી મામલતદારની ટીમ નાયબ મામલતદાર છે અને ટીમ છે એ પહોંચી ગઈ છે અને આ આ કૃત્ય જે પણ લોકોએ કર્યું છે એમને તંત્ર દ્વારા અમે સંકલન કરી અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને આ બે ઘોર બેદરકારી જેણે કરી છે એની ઉપર સખ્ત પગલાં લે એવી અમે અમારી ટીમ સાથે અમે ઉગ્ર રજૂઆત કરીશું જ્યાં સુધી રજૂઆત કરવી પડે ત્યાં રજૂઆત કરી અને જેના પણ આધાર પુરાવા છે એ ઘર સુધી મળે એવી અમે વ્યવસ્થા કરાવીશું અને આની અંદર પોસ્ટ ખાતું પણ થોડીવારમાં આવે છે એમાં કુરિયરના પણ થોડા ઘણા પુરાવા છે એમાં અમે સંકલન કરી અને અમે ફરી વખત તંત્ર સાથે તાલમેલ કરી અને આવી કોઈ ભૂલ કરે નહી અને આવતા સમયમાં પણ આવો બનાવ ફરીવાર ન બને એના માટે અમે પૂરતી કાળજી રહી અને તંત્રની બેદરકારી કહી શકાય તંત્રની હજી તો કોઈ વાત જાણેમાં નથી આવી આ કૃત્ય કોને કરવામાં આવ્યું છે અને જે પણ લોકો હોય છે એને એમાં આધાર કાર્ડ આ રીતે રોડ ઉપરથી રસ્તા પરથી મળ્યા છે તંત્રને બેદરકારી કહેવાય કે શું કહેશો મળવા ન જોઈ પણ તંત્ર દ્વારા કરવામાં આવ્યા છે કે અન્ય કોઈ ઈસ્મો દ્વારા પોસ્ટમાં કે બીજી કોઈ જગ્યાએ ત્યાં લઈ અને જેને પણ કર્યું છે અત્યારે અમારે કોઈ પણ આક્ષેપ કરવો એ પાયાવિહોની વાત છે અમે